રગજીભાઈ જઈને આવ્યો, થોડું કોમ હતું તે આવું ઘેર જઈને ઊંઘું એટલી વાર. બીજું તો શું કરે? આ ખાટલો બાર લઈ જવા દેજો અહીંથી. મેં તો દોરો પાડી ઊંઘ્યા થોડી સારું રે તાણું હું. લ્યા, વાયરી સડી છે ને ટાઈટ પર છે આજ તો વધારે. હું ઊંઘ્યો તો હાથમાં સારું હતું. તે એક કામ કરો, આજનો દાડો હોય ઊંઘી લેવા છે. મેં કાલ ઊંઘશું કાલથી. ચલો તા. ઓહો હો, ઓ સડાઈ કરી છે બેટા.
આવું છું ગોધરા જઈને.
એવું કા ગોધરા અત્યારે જવું છે?
મા ભાઈબંધ બધા ભેગા થયા ગોધરા જઈને.
અલ્યા, તોય જવું નહીં, સોનામાના ઘરમાં ઊંઘવાન કરો.
હું તો જવાનો જઈને આવું ગોધરા.
અને ની જતો હું બરોબર છે, તમારા વગર તાર ભાઈબંધ હેઠા પડશે.
ઓવા બધા બેઠા છે કન જઈને આવું.
સોય જવું નહીં, સોનામાના ઘેર રો, ઘેર જો હેડો, ઘરમાં ઊંઘો.
ના, હું તો જવાનો જ છું.
નહીં માનો તમે, નહીં સુધરો એ નહીં સુધરો. મોનવાન રાખો, બાપનું થોડું મોનવાન રાખો.
પણ આવું છું હાલ જ જઈ પાછું.
જો જઈને ઊંધા પડો ઈ કણ.
તાડે મારી ઓછી પડે છે. અમારા વાળા શિખર આયા છે કે નહીં આયા એમ? બાઈક તો ઘેર મેલ્યું છે, પણ આમ કોઈથી જ્યાં છે તે હજી સુધી ખાવાય વાળા નહીં પાછા. આમ શિખર ખાધું કે ખાઈને ગયા છે કે શિખર એમને જાય છે, શિખર ઘરમાં છે? આયેલા તો નહીં લાગતા. આમ આ મારો બેટો ક્યાં જ્યો છે શી ખબર એમ? આ હબ્બુ તું કોઈના કે એવું માનતો નહીં. આ એક દાડો મારા હાથની યારે જબર માર ખાવાનો થયો હતો એક દાડો. હવે બધું કીધા વગર ભાઈ દૂધ આલવા જાય છે ને એમની તરત નીકળી જાય છે બાઈક કોઈ મેલી. શિખર હું ના હાંગાથી રખાવાના હેજા રાત ખબર જ નહીં પડતી કોઈ હબુડતી. મારે પેલા ગેમરજી બહાર જવું પડશે. યુવાના છોકરા બધા હેર્યા બધા ભેગા હોય છે. લાય યુવાન પણ યુવાન વાત તો કરતા હોય મને.
અમારા વાળે આવ્યો નહીં. પેલા જસુભાની છે કે ગેમર કાકાની છે? ઈવોના તો બેડા ફાડ ગયા છે. મારા વાળાને બગાડ્યો મને.
મારા વાળાએ ઓય શિખર રખડવા પેઢ્યા છે હમણાંથી તો જબર રખડવા પેઢ્યા છે, કોઈ ખબર નહીં પડતી. એ ગેમર, અરે વિજુભા, તમે હોય?
એ આ અમારા વાળો આવ્યો નહીં.
અરે મારા વાળા મુએ
એ હું તો કહું આવ્યો છે, ગેમર કાકા નહીં હશે.
એ ગેમર,
ગેમર કાકા ઉઠાવજો.
અલ્યા, તમે અડધી રાતે બે જણા હોય શું કરવા આયા છો?
યા, મારો છોકરો ઘેર આવ્યો નહીં.
તાર છોકરો તો જ્યો.
અલ્યા, એ તો કોક ભાઈબંધો પણ ગામમાં જવાનું શક્ય હતું.
અરે હું ભાઈબંધો
યા, તારા છોકરા તો અમારા છોકરાને બેડા ફાડ કર્યો.
એ વિજુભા, બેહો બેહો.
હા, બે બે.
એ તો આખો દાડો કોમ કરી કરી થાકી ગઈ છે ને, આ છોકરા લોહી પીવા આયા છે બોલો.
તાણી.
પણ મને શું ખબર હતી કે તમારા છોકરા મારા છોકરા હંગાતી છે.
અરે જેમાં કાકા તમે નેના હતા એટલે એવા હતા.
વાત સાચી છે, હાવ ફેલ જેલા.
એ દવા
સાચી છે, આ ફેલ જેલું હતું.
તારે આ તો અખણો રહેતા.
જે આનું હતું એ હતું. તાણે હું
તે હું અમે તમને બગાડ્યા છે? તમે નહીં મજૂરી કરતા?
બગાડ્યા હતા અમાર પાસે સુધરી ગયા.
તમે તો કાર્યો ઓછા નતા. હા ખો, હવે કોઈ કીધા જેવું નહીં, બંધાવો એટલે રાખો.
અરે તમારે શેંગ ચાલ્યું તો અમે તો છોડી દીધું તે સારું કરીને કયો.
તાણી સુધરી ગયા અમે.
તાને
અલ્યા મારા છોકરા ઉપર ફોન આવ્યો તો તમારા છોકરાનો કેમ કે મારા ભાઈબંધે મને બોલાય, તમે
અરે તોથી ફોન આવ્યો
એક
મારા છોકરાનું નામ લો.
હોય.
તો યો હેતરના ખૂણા બનાવરાયું ઘર
લ્યા
તાનું વાત સાચી છે, જુદા મેલ્યા છે.
જુદા મેલ્યા તો કાળીઓ આઈ આઈ લઈ જોઈ છે મારા છોકરા.
તાનું હું
અલ્યા તમારા છોકરા મારા છોકરાને બોલાયો છે,
વાત કરી રહ્યા છે.
એ હું નતો જવા દેતો.
એટલે હું હવે તો જેવો છે કોક ફોન બંધ કરો, ખબર પડે.
આમ કોઈ ફોન બોન કરો, ખબર પડે કે ચો જ્યાં છે.
નહીં હેડો જી જી તો જો આઈ
ફોન એક છે તેને આલ્યો છે, તે કોઈ તો જો ફોન લઈને તો
ગોદરે નહીં
હેડો તાર હોગવા જાવ, શું કરશો તાણ?
જી હેડો અંગાથી તમે.
આમ હું હોગી નહીં તો હોગવાય તો આવું પણ બીજું ભાઈ એમ કેવું છે મારું, હોગવા તો જવાના ઈવન. આ ફોન ઠેકોણો બેહવાનો ઠેકોણો જ નહીં ઈવન, તો બેઠા છીએ.
એક કામ કરો, એક કામ કરો, કાળિયાને ફોન કરો, કાળિયા ખબર છે.
કાળિયાને ફોન કરવો પછી એના પાણ છે.
ઓહો, કાળિયા ખબર છે. હા હો, એના પણ ઓહો ઓન વાળો કાળિયો.
ફોન વાળો કાઢ્યો. અરે બેકાર હતો એટલે એ કાઢ્યો એ બેકાર છે.
અલે એ તું એ બેકાર હતો તું તાન મારા હંગાતી હતું, તું એ બેકાર હતું તો કેમ બોલ્યું હતું?
ના અમારો વાળો તો ગોળિયો છે.
અરે તારા વાળું બોલ્યું હતું, તું તો બોલ્યું હતું.
હા એ તો
અને તાણ પછી
પણ તાર તો કાળિયું બેકાર છે.
અરે તું એ ફેલ જેલું હતું, પેલું ગેમરું એ ફેલ જ જેલું હતું પેલા.
એ ફેલ કોણ કીધું? ફેલ તો તું હતું.
તાન હા પેલ
એ રાવા દે ગેમર, તું તો ફેર હતું જ. તું તો આમાં બેઠી જ જેલું હતું.
ચમ તારી વારી આવે છે ને તું એવું કી છે?
તું તો પેલ
ના
અમે જ ફેલ છીએ જ્યાર તાર, અમે જ છીએ જ્યાર તારી ફેલ.
તે
તમે તો તમારે જ કેવું પડે કે હું કેવું?
અને ફેલ જ છે તાર મેલામાં ઈ કોઈ
હા પેલા ને પેલા છે તારે.
એ ફેલ ફેલ નશે કરો લ્યા.
ગણકારતું જ નહીં હોવાનું.
મારો છોકરો ના જાણે ગેમર તો તારા છોકરાને તને બે બે બરોબર ઝાપડી ના હોય.
જો મારો છોકરો ના ચડે ને તો તારા કાળિયા મુઈ પાડી દે.
આ જમી નાખજે જા.
મારા ભાઈ જો મારા નહીં જતો તને બે બે છોકરાને ને બાપની બેનો ગોદી કાઢે.
એટલે જાકે પેલા એને કે એ કાળિયાને મારા છોકરા છો બગાડ, મારા છોકરો હેતરમાં રહે છે.
ના તારા છોકરાએ બગાડ્યો તો તને ગોદી કાઢે. હા તો હેડ અંગાથી ખોલવા જઈએ.
અલે હેતરમાંથી ઉપાડી લઈ જાય હોયથી રોજ ઉઠીને હજુ
હાલે હેડ હેડ મોરજા હેડ લે મોરજા હેડ.
લેડો અંગાથી ખોલવા જઈએ.
અને જડી ગયો તો
જડી છે તો કરતા હોય બે તારા બે છોકરોને પાડવાના.
જડી જાય તો ના કાળિયા ઠપકો આલશું આપડે.
કાળિયા જ ઠોકો, કાળિયા ઠોકો.
ઓન તો હું મારાવાનો ના મેલું.
કાળિયા વાળા કાળિયો જ લઈ ગયું છે.
અમે ઓન તો હું કઈ દાળ થઈ રહ્યું.
હા
લે
દા જઈ રહ્યા જુદી.
લેડો
લે એટલે ગેમર આ મોર થા, તું મોર થા.
હેડ હેડ બરાબર બુટ બુટ પહેરવા દે.
આ બુટ પેટ આ ફટાફટ હેડે, મોર થાય છે.
અલે આ કાક
બુટે
હેડ ને ભાઈ ચાલ્યું હેડ.
લેડો બીજું ભાઈ હેડો.
આયો આયો, બંધો આયો, બંધો આયો, બંધો. માર લે. જલ્દી જલ્દી. માર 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 જલ્દી. આખો. જબ્બર મળ્યા. અલ્યા મન તો મારા
માર માર, એ પેલો આયો પાછળ આવ્યો.
માર તો હતો એ ફૂટી ગયો.
લે, મારે તો નેટે પકડાતું નહીં લે.
લે, મન તો મારા કાકો આબાય ના કરે તમે ચાલુ હું.
લે મહી નાખ્યો લે કાળિયા.
અલે પણ હું કરું, નેટ જ નહીં પકડાતું.
જલ્દી ચાલુ કર.
લે, માર માર માર, જલ્દી આવ્યો.
લે, ભરી ગયો. પાછો ખતરનાક રમો લે.
તમે કેમ ફોન લઈને આયા લે? હા.
મારે ફૂટી ગયો લે ફોન.
જતી
માં કાકો મને તો લઈ આવતા જ નહીં.
મારે તો ગેમ જ નહીં ઉપરથી મોબાઈલમાં. તો વાંધો તમે હેડ મારે. હા, કોઈ કોઈ ના.
લે, પણ નેટ નહીં પકડાતું હોય યાર.
ફોન તો નેચર ચોટી જાય.
અલે હું કરું પણ?
હા, કાળો તો મારે.
અલે પણ યાર નેટ નહીં આવતું.
એ રમતા નહીં આવતું.
રમતા નહીં આવતું હોય ગપ.
અલે હું રમતો નહીં આવતું.
હા, પેલો ચોર રમાય રહ્યો.
મારે તો એ મોબાઈલમાં ઉપરથી નહીં, હું રમો ગેમ જ.
હા, મારે
ગોદરા તો કોઈ દેખાતું નહીં કેમાં કાકા, પણ ના તો હેડો પાછા જઈએ, એ આવશે ઘેર.
હું તો થાચીને પૂરો થઈ રહ્યો. આ તો મારા વચ્ચે જ કે જ્યાં તો જ્યાં તો
હવે હા જ્યાં તો
મને હોય ટાડી વાય છે હેડો.
અરે હું તમે
ના હવે તો ઘેર હેડો, તે આપડે ઘેર આવશી, ઘેર આવી ગયા છી તો.
અરે તમે આયા એટલે મારા હોય હંગાથી આબુ પડી, નક હું કરવા આવત?
અરે મારે તો તમારે તો છોકરાની પડી નહીં, અમારે તો છોકરાની પડી છે બરાબર.
તારા છોકરા લીધા અમારા અત્યારે રખડવું પડે છે.
હા હા, તમારા છોકરા ભણી ભણી દોડીઓ થઈ જાય.
હેડો હવે.
હા લેડો.
તમે તો ગયડા થયા, ચેવી ચેવી છોકરાને બગાડે.
લે મારે તો નેટે નહીં આવતું. લે કે લે તારા મોય રમું લે.
તારે શું કરવો મારો ફોન?
અલે મારે નેટ નહીં આવતું યાર, 2 મિનિટ રમીએ થોડું.
તારા નેટ ના આવતું હોય હું કરું?
એટલે હા કાકી યાર, 2 મિનિટ રમવા આપણે ભાઈ બંધ નહીં બધા.
રમી કે ના યાર?
હા, અમુક મજા જ આવી છે કોક.
લાવજે, મારે ગેમ રમવી યાર.
હા ખાઈ જા ભાઈ.
ના, મારે ગેમ રમવી, લાવજે મારો ફોન.
અલે એ હા ખાઈ જા કે મશીન બંધો આવે છે યાર.
મારી ગયા એ ફોન લાગી યાર મારો.
હા ખાઈ જા, બંધો આવે છે.
મારો ફોન લાય તું પાછું.
અલે પવન પકડજે લે, અનુ વાળી તાનનો કહું હોભળતો નહીં. હા ખાઈ જા કે ને.
ફોન લાય તું મારો.
અલે અનુ નવાઈ નો ફોન. લે લે ભાઈ.
પણ તમે તાર કાકુને એ શું કા લડો લે?
એ લડો લે. અલે તારનો યાર બંધો આવ્યો તો આ તો હાથ ખાતો નહીં યાર.
આ કા તું ફોન નથી દીધો ને, આ કામ હાલ ઘેર જઈને આવું તને ખબર પડે, તને ખબર પડે.
હા જા જા હાર જા.
આ કા ઘેર જઈને આવું હું હાલે. મોઢામાં લાકડી મેલી, ફોન ફોડી નાખ્યો મારું. ફોન નો ફોડી નાખ્યો મારો. મારા કાકા નેટ નેટ લઈ આવ્યો, લાકડી છે લાકડી તો અરે આ તો ભોડા વચ્ચે વચ્ચે મેલું જઈને જો.
અલ્યા કાળિયા, એ કાળિયા તો હેડો લે. એ રિજભા, એ રિજભા, હટજો જલ્દી હટજો.
એટલે ખેમા કાકા હું રાતે તું કા પાડો છો?
હું થાય હાની રાડ્યો પાડો તો કઈ ના.
અલ્યા મારો છોકરો પેલો લાકડી લઈ ગયો છે ભાઈ. પેલો કોક ઝઘડો થયો એવું લાગે છે. માઈ નાખું માઈ નાખું કરે છે એમ.
એક તો ચો ઝઘડો કરીને બેઠા છે, કોઈ ખબર જ નહીં પડતી.
યાર રાતી એ
લેટજો હેડો, લેટજો લેડો હેડજો.
તો આમાં હાલ તો આપણે બેઠા નતા ને, આ પાછો આવ્યો છે.
હેડો જી હરજો.
ફોન કેમ ફોડી નાખ્યો મારો તું?
અલે અલે
એ હું ચાલે લડો ના લ્યા.
શું છે?
હું છે હું છે હું
કાકાને ફોન ફોડી નાખ્યો મારો.
લે, ઓય લાય, ઓય લાય.
એ તું મારા છોકરા ક્યાં મારે છે? મારા છોકરા ક્યાં મારે છે? આ તારા છોકરાનું વિચાર લે, તારા છોકરાનું વિચાર.
ગેમરા તું તો બેકાર હતો જ કાયમ.
તાણે હું તું અગર પહેલા દિવસ મેલા બધું કાઢી આવી હેડો તી.
અલ્યા મારા છોકરા ફોન કરીને આવ્યો.
તારું હું મારા ઓછા આયા ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં. તું એ હેડો તી, હેડો તી.
એ એ
ગેમરો આ ગેમરો કાયમ ધ્યાનમાં
એ મારી વાત
છોડી જા.
ખરાબ હતો,
એ રે, એ મારી વાત સાંભળ. અરે એ વાત
ખરાબ હતો,
છોડ દે,
સાંભળ. મારી વાત
ગેમરો ખરાબ હતો.
છોડ દે મને.
અરે હોભળ કે મને દબાવું છું એક હોભળ.
હા, હું જા બોલ, હું જાય
આ વોક આપણા તૈણોના છે, બીજા કોઈના નહીં. ભલા તમે આપણા અંદર અંદર લડીને કોઈ ફાયદો નહીં.
શ્યા આ ફોન ફોન ના આવે.
આ તમે તમારા છોકરાને, આપણા છોકરાને પેલા ખોટા ફોન જ લઈ આલ્યા છે.
એ વાત સાચી છે.
વાત સાચી છે.
તાણે આ ફોન લઈ એમાં બગડ્યા છે. અરે હબુદા ભણવા ગયા તમે, ભણવા ફોન લઈ તે ભણવા જાય રે.
એ વાત સાચી. આ કોરોનામાં ભણવાનું હોય આવ્યું તું.
આખો દાડી આ પેલું શું કહેવાય, ગેમમાં કોઈ ખબર નહીં પડતી ભાઈ. આખો દાડી રોજ ઉઠીને ઘેરમાં બેન ભાઈ એ જ કૂટ કૂટ કરી છે.
વાત સાચી છે. આ કોરોનામાં ભણવાનું આવ્યું હતું મોબાઈલમાં, એ આપણી જ ભૂલ
ના, આપણી જ ભૂલ છે,
તાણે
છે.
આપણી જ ભૂલ છે.
અને આ મારા આવશે આપણે ખોટો ફાયદો ઉઠાવે.
આ એકબીજાને લડ્યા કે એના કરતા હવ હવના છોકરાને ઝાપોટા સુધારવાનું ફોન બંધ ઘેરથી લઈ લો.
હેલો ઘેર ફળિયામાં જા ઘેર.